દાહોદના ફતેપુરા વિધાનસભા મત વિસ્તારમાં 19 લોકસભાના ઉમેદવાર અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવીયાડ દ્વારા અલગ અલગ જગ્યાએ પર મિટિંગ યોજવામાં આવી. મળતી માહિતી અનુસાર તારીખ 1/5/2024ના રોજ નિનકા પૂર્વ જિલ્લા પંચાયત સીટ અને ઘુઘસ જિલ્લા પંચાયત સીટની દાહોદ લોકસભાના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડના પ્રચાર પ્રસાર માટે મિટિંગ રાખવામાં આવી. આ મિટિંગમાં નિનકા પૂર્વ જિલ્લા પંચાયત સીટની નિનકા પૂર્વ ગામે અને ઘુઘસ જિલ્લા પંચાયત સીટની મિટિંગ બિચોર ગામે રાખવામાં આવી. ત્યારે આ મિટિંગમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના તેમજ તમામ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં વક્તાઓ દ્વારા ભાજપના દાહોદના વર્તમાન સાંસદને આડે હાથ લીધા હતા કે સાંસદશ્રી દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો અને નકલી કચેરીઓ, નકલી ટોલનાકું ઊભું કરવામાં ચાલુ સરકાર અને ચાલુ સાંસદશ્રીનો હાથ છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો અને ઇન્ડિયા એલાયન્સ દ્વારા પ્રચાર પત્રિકામાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં અમે ખરા ઉતરીશું તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. ડોક્ટર પ્રભાબેન તાવિયાડને જંગી બહુમતીથી જીતાડવા આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.